મારું નામ બ્રહ્માકુમારી નિકીબેન છે. હું આ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં બાવીસ વર્ષથી સમર્પિત છું. અત્યારે આ વિદ્યાલયમાં જે પ્રમાણે પરમાત્માએ વાયદો કર્યો છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, તો એ પ્રમાણે અત્યારે જે શિવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, પરમાત્મા નેવું વર્ષથી આ ધરા ઉપર અવતરિત થઈ ચૂક્યા છે અને એ માટે થઈને પરમાત્માનો પરિચય જગતની તમામ આત્માઓ સુધી પહોંચે એ માટે ગોપેશ્વરમ શિવલિંગના દર્શનનું આયોજન કરેલું છે. તો આપ સર્વેને આ દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ છે. સાથે સાથે યોગ દર્શન પ્રદર્શનનું પણ આયોજન કરેલું છે, જેના થકી મનુષ્ય આત્માઓ પરમાત્માની સાથે કેવી રીતે કનેક્શન જોડવું, કેવી રીતે પરમાત્માને યાદ કરવા, તેનું પણ માર્ગદર્શન પ્રાપ્ત કરી શકે અને પોતાના જીવનને સફળ બનાવી શકે. આ કાર્યક્રમનું આયોજન કરમસદ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા કરવામાં આવેલું છે અને એનું સરનામું છે પ્રાપ્તિ ભવન, નંદ તનુજ ટ્વિન બંગલો, શાંતિપુરની સામે. તારીખ છે પંદરમી ફેબ્રુઆરી, સમય સવારે સાતથી સાંજના સાત સુધીનું આ આયોજન છે અને આ કાર્યક્રમ નિઃશુલ્ક છે, જેમાં કોઈ ફી લેવામાં આવવાની નથી.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।